કાળીયાબીડમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર એલસીબી. ભાવનગર એલસીબી સ્ટાફને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરતા બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપી દિનેશ કાનાભાઈ દેવી પૂજક અને જીતુ ધીરુભાઈ દેવી પૂજક, બંને ભાવનગરના રહેવાસીની ધરપકડ કરવામાં આવી છે. સ્થળ પર તપાસ કરતા આરોપીઓ પાસે સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી આવી, જે તેઓએ ચોરી અથવા છલકપટ દ્વારા મેળવેલ હોવાનું લાગી રહ્યું હતું. આરોપીઓની પૂછપરછ દરમિયાન તેમણે સ્વીકાર્યું કે છ સાત દિવસ પહેલા બપોરના સાડા અગિયારથી બાર વાગ્યાની વચ્ચે કાળિયાબીડ પાણીની ટાંકી નજીક સ્થિત એક બંધ મકાનમાંથી તેઓએ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ચોરી કરી હતી. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા પાંચ લાખ સિત્તેર હજાર નવસો દસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વધુ તપાસ માટે આરોપીઓને નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે. Report by Anil Gohil, Bhavnagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.